ભાદ્રપદ અમાવસ્યા પીપળા વૃક્ષ પૂજન રાજુલા હજારે શ્રદ્ધાળુઓએ દર્શન જળ અર્પણ કર્યું. રાજુલા ખાતે ભાદ્રપદ અમાવસ્યા પીપળા વૃક્ષનું પૂજન જળ અર્પણ કરી શિવ મંદિર હજારે ભક્તોએ દર્શન કર્યા હોય. રાજુલા કુંભનાથ મહાદેવ, સુખનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસ અંતિમ દિવસે ભીડ જોવા મળી હતી. શાસ્ત્રી આચાર્ય બળુદાદા જણાવેલ કે પિતૃ જળ અર્પણ કરી પીપળા વૃક્ષનું પૂજન અર્ચના કરવામાં આવે છે. શિવ મંદિરનું પૂજન દાન દક્ષિણા ખૂબ મહત્વનું હોય છે. ચિરાગભાઈ જોશી દ્વારા જણાવેલ કે અમાવસ્યા પૂર્વજો જળતલ બાજરો અર્પણ કરી પીપળા વૃક્ષ પ્રદક્ષિણા કરી વિષ્ણુ સ્વરૂપ પીપળા વૃક્ષ પૂજનનું મહત્વ છે. રાજુલા મંદિરો ભીડ જોવામાં મળી હતી. દેશમાં ગયાજી, પ્રાચી, દામાકુંડ, જૂનાગઢ લાખો શ્રદ્ધાળુઓ દર્શન સ્નાન કરવા જતા હોય છે. રાજુલા ધારનાથ મંદિર, કોટેશ્વર મહાદેવનો ભીડભંજન પૂજન અર્ચના ખૂબ લોકોએ લાભ લઈ રહ્યા છે.
ચિરાગ બી જોશી, રાજુલા. આજે ભાદ્રપદ અમાવસ્યા, પીઠોરી અમાવસ્યા. આજે શ્રાવણ માસના અમાસના દિવસે રાજુલાની અંદર પીપળાને જળ ચડાવવાનું અને નારાયણના નામનું જાપ કરવાનું, તલ, બાજરો, દોરોથી પ્રદક્ષિણાચાર કરી પિતૃઓને તૃપ્ત કરવા માટેનો દિવસ એટલે શ્રાવણ માસની અમાસ જે આવે. ખૂબ ભક્તોએ આજે લાભ લીધો હતો અને ભગવાન શિવને કંઈ ને કંઈ ધરી અને દાન પુણ્યનું બહુ મહત્ત્વ છે. રાજુલામાં હજારો ભક્તોએ મંદિરોની અંદર દર્શન અને પીપળા પૂજનનો લાભ લીધો હતો. ચિરાગ જોશી, રાજુલા.
આજ રોજ રાજુલાની અંદર ભગવાન કુંભનાથ મહાદેવ અને ભગવાન સુખનાથ મહાદેવની મધ્યમાં આ શ્રાવણ વદ અમાવાસ્યા અને શનિવારના પવિત્ર દિવસે હજારો લોકોએ ભગવાન શિવના દર્શન કર્યા છે અને પીપળે પોતાના સમસ્ત પૂર્વજોને પાણી પણ આપ્યું છે. આજે રોજ હું શાસ્ત્રી બળવંતભાઈ ઉપાધ્યાય કુંભનાથ મંદિરમાં અસંખ્ય માણસોની વચ્ચે ભગવાન શિવનું મહાપૂજા પણ ચાલી રહી છે અને ગામના ભાવિ ભક્તો ભગવાનના ખૂબ દર્શન અને પૂજનનો લાભ લઈ રહ્યા છે. આ પવિત્ર દિવસે સમસ્ત ગ્રામજનો ભાવપૂર્વક પીપળે પાણી પણ રેડે છે અને ભગવાન શિવનું દર્શન કરી ધન્યતા અનુભવે છે.